અરે આજ બનાવે છે પાણીપુરી પપ્પાના પપ્પામાં. ક્રિશા બે બેન ભાઈ મીંડા જોવા ટીવી અને અમે આ હાંજ પડી એટલે દિવાળી સરસ મજાના પ્રગટાવી દીધા છે. જો શિવભાઈ, જો કેવું મસ્ત ઘર લાગે છે. અરે પણ શિવભાઈ, અરે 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 અરે, હવે દોડવું નથી, બસ કરો. જો શિવભાઈ હરખમાં આવી ગયા, દોડા દોડ. આજનો પ્રોગ્રામ ક્રિશાબેન અને એના ફૂઈને ખાવાનું મન છે પાણીપુરી, એટલે પાણીપુરી મૈંડા બનાવવા. એના માટે ચણા અને બટેટા બધું બાફી નાખ્યું છે અને હવે આપણે લોટ બાંધી લઈએ, કારણ કે અમે તો બહારની વેચાતી લીધેલી પૂરી ખાતા નથી, ઘરની જ બનાવેલી ખાઈએ છીએ. હવે આપણે પાણીપુરી બનાવવા માટેનો મેંદાનો લોટમાં તેલ મીઠું નાખી અને સરસ મજાનો લોટ બાંધી લઈએ. અને જો શિવભાઈ દોડા દોડ.
અને આના હું તે કરું.
અરે એ લોટ થોડો તારે બાંધવાનો હોય હે શિવભાઈ?
બાંધવું તો બાંધવું.
આ કેનું પીછું લઈને ફરે છે હવારનો? હે નદીએથી લઈ આવ્યા છે. તમે ક્યાં ગયા હતા નદીએ?
કોણનું?
હે માછલાઓને રોટ નાખવા ક્યાં ગયા હતા શિવભાઈ?
માછલા બધાએ.
યે માડી, એ કેવડા કેવડા માછલા હતા ત્યાં શિવભાઈ?
અવળો.
ઓરો ઓરો, મગર હતા મગર?
હા, અવળો.
યે માડી, જો તે ગુબ્બારે લીધું તો બતાવી લાઈટ થઈ છે કે ગુબ્બારામાં બંધ થઈ ગઈ લે શિવભાઈ? પૂરી માટેનો સરસ મજાનો લોટ બાંધીને આને દસ પંદર મિનિટ માટે રાખી દઈએ ને પછી પૂરી તમે ઓળખી નહીં શકો કે આ વેચાતી લીધેલી છે કે ઘરની કે ઘરની બનાવેલી છે, કારણ કે એ તેલમાં તળશે ને બાયણે નીકળશે પછી આપણી મહેનતની સાચી ખબર પડશે. ત્યાં સુધી તો આ બધી કાંઈ ખબર પડે નહીં. ચાલો હવે દસ પંદર મિનિટ માટે આને રાખી દે. આપણે બટેટામાં બધો મસાલો નાખી સરસ મજાનો અને પછી કરી દઈએ આપણે એને મિક્સ. થોડુંક નાખીએ ખાટું મીઠું પાણીપુરીનું પાણી કે જે સરસ લાગે છે, એકદમ ટેસ્ટ મસ્ત લાગે છે. તો આપણે સરસ મજાનું એને હલાવી નાખીએ એટલે બની જાય આપણો મસાલો તૈયાર. અને આ પણ સરસ મજાનું આપણું ખાટું મીઠું પાણી એકદમ બનીને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. અમે તો એક જ પાણી બનાવીએ છીએ, ખટ મીઠું ફુદીનાનું, બીજું પાણી અમે બનાવતા નથી. જો ક્રિશાબેન એના ફૂઈ પાણીપુરીની પૂરી વણે છે અને મેં ધીરે ધીરે તરવાની શરૂઆત કરી દીધી છે. હવે જોઈએ પાણીપુરી કેવી ફૂલે છે. તેલ સરસ મજાનું આવી ગયું છે. હવે ચાલો મંડીએ તરી. સરસ મજાની પૂરી તળાઈ અને બનીને થઈ ગઈ છે તૈયાર. હવે છેલ્લી આ પાંચ પૂરી છે જેને આપણે તળી નાખીએ અને પછી જમવા બેસી જઈએ પાણીપુરી.
મારું
અને શિવભાઈ જો એનો દડો લઈને ફરે છે. જો લાઈટ થાય છે કે બંધ થઈ ગઈ?
બંધ થઈ ગઈ.
ઓહો, કાલ તો લાઈટ વાળો લીધો હતો, પણ આજે લાઈટ થઈ ગઈ છે બંધ એની.
દેખો, અહીંયા સેલ હોય ને, સેલ કાઢવાના.
હા, સેલ ખતમ થઈ જાય તોય બંધ થઈ જાય ઓ ભાઈ. ચાલો, હવે પાણીપુરી સરસ મજાની બની ગઈ છે અને શિવના પપ્પા આવી ગયા છે. ચાલો, હવે આપણે પાણીપુરીનો આનંદ લઈએ. હવે બધા પાણીપુરીનો આનંદ લેવા માટે અમે બેસી ગયા છે. હું માં.